GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ, આજના મુખ્ય સમાચાર.
મજદૂર સંઘની સ્થાપના કરીને આજે ભારતીય મજદૂર સંઘ વિશ્વનું સૌથી મોટું શ્રમિક સંગઠન બની ગયું છે. જેઓની એકસો છમી જન્મ જયંતિ પાવન અવસર પર રાષ્ટ્રભક્ત મજદૂરોની એક વિશાળ રેલી અને જાહેર સભાનું આયોજન આશ્રમ રોડ બાટા શોરૂમથી વલ્લભ સદન થઈને રિવરફ્રન્ટ જશે.
રાજેન્દ્રસિંહ બી ચુડાસમા, ભારતીય મજદૂર સંઘ પ્રદેશ ઉપાધ્યક્ષ અને મીડિયા ઇન્ચાર્જની જવાબદારી છે. ત્યારે એક ઐતિહાસિક કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. ખાસ કરીને આપણે જોયું છે કે ગાંધીનગરમાં અથવા અમદાવાદમાં છેલ્લી એક અનામતના આંદોલન સિવાય આવી મોટી રેલી નથી થઈ. આ અલગ રેલી એટલા માટે છે કે શ્રમિકોનો અવાજ છે. ભારતીય મજદૂર સંઘ હંમેશા સંવાદમાં માને છે, રાષ્ટ્રીય વિચારધારા છે, પરંતુ જ્યારે જ્યારે સરકાર શોષિત, પીડિત, વંચિત જનો માટે ક્યાંક ને ક્યાંક પાછી પડે છે તો ભારતીય મજદૂર સંઘ મેદાનમાં આવે જ છે અને તમામ નેરેટિવો અને નેગેટિવો છોડી અને એક લાખ એકસો એક લાખ જેટલા શ્રમિકો પોતાની માંગો લઈને આવશે. એમનું ખૂબ મોટું પ્લેટફોર્મ છે. શ્રમિકોનું અવાજ ઉઠાવવા માટેનું પ્લેટફોર્મ ઊભું કર્યું છે, ત્યારે સરકારે પણ આ આ રેલીને ખૂબ જ ગંભીરતાથી અત્યારે લીધી છે. જો પહેલાં લીધી હોત તો આ રેલી ન થાત. મુખ્ય મુદ્દા એ છે, તમે જુઓ સ્કીમ વર્કર. સ્કીમ વર્કર એવા વર્કરો છે કે જે સરકારના છેવાડાના કર્મચારીઓ ગણાતા નથી છતાં કર્મચારી છે. એવા સ્કીમ વર્કર, જ્યારે આશા વર્કરો છે, મિડ ડે મિલ કર્મચારીઓ છે, આંગણવાડી વર્કરો, હેલ્થના વર્કરો હોય, આ બધા ખૂબ જ પેનિક છે. કારણ કે સરકાર એમને સરકારી કર્મચારી ગણવા માંગતી નથી, છતાં એમનું શોષણ કરવામાં ક્યાંય પાછી પાની નથી કરી. આ એક ખૂબ મોટો અવાજ અને ખૂબ જ શોષણ ઊભું થયું છે. એ ખૂબ મોટા મુદ્દા સાથે એ સિવાય જીએસએફ છે, બેંક છે, જીએસએફના કર્મચારીઓના પણ લઘુત્તમ વેતન અને કાયમીની માગણી છે. એવી રીતે તમે જો જે એપીએસનું છે. ખાસ કરીને મહત્વનો મુદ્દો મારા માટે એટલા માટે છે કે ગુજરાત સરકારે તાજેતરમાં નોટિફિકેશનને પહેલાં વટો વટહુકમ બહાર પાડ્યો, પછી કાયદાનું સ્વરૂપ આપ્યું શ્રમિકોના આઠથી બાર કલાક. એટલે આ મુદ્દો એટલા માટે અમારા પાસે મહત્વનો છે કે શ્રમિકોના આઠથી બાર કલાક એ માત્ર બહારની મલ્ટીનેશનલ કંપનીઓના લાભાર્થે થઈ રહ્યું છે. ગુજરાતનો શ્રમિક થોડોક એનો પરિવાર સાથેનો ચાર કલાકનો સમય પણ તમારે લઈ લેવો છે. મુખ્ય અવાજ તરીકે અમે લઈએ છીએ.
કુમાર લાલજીભાઈ, ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશમાં પ્રદેશ મહામંત્રી તરીકેની જવાબદારી છે. ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા અમારા સ્થાપક શ્રદ્ધેય દત્તોપંત ઠેંગડીજીની જન્મજયંતિના શુભ પાવન અવસર ઉપર ભારત અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે એક શ્રમિક રેલીનું અને સભાનું આયોજન કરેલું છે. બાટાના શોરૂમથી લઈ વલ્લભ સદન થઈ અને રેલીનો રૂટ રહેશે અને રિવરફ્રન્ટ ખાતે જે એબીસીડી બ્લોક છે, જે રિવરફ્રન્ટ હાઉસની બાજુમાં, ત્યાં અમારી જાહેર સભા થવાની છે. આ જાહેર સભાની અંદર ભારત ગુજરાતના તેત્રીસ જિલ્લાઓની અંદરથી અમારા સાથે સંકળાયેલા બધા જ સંગઠનોના એક લાખ જેટલા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેવાની સંભાવના છે.
સાથે સાથે જે કંઈ પણ શ્રમિકો આવી રહ્યા છે એના માટે પાણીની વ્યવસ્થા, મેડિકલની વ્યવસ્થા, એ લોકોને કોઈ પણ જાતની મુશ્કેલી ના પડે એના માટે અમારા એક હજાર સ્વયંસેવકો ખડે પગે તૈયાર છે અને એ લોકોને રેલીનો રૂટ બનાવવાથી માંડી પાર્કિંગની જે પણ કંઈ વ્યવસ્થા છે, ફોર વ્હીલર ગાડી હોય અને એની સાથે સાથે જે મોટી બસો આવવાની છે એ અટલ બ્રિજની બાજુમાં જે બે પાર્કિંગ છે, બે બંને પાર્કિંગ પણ અમે નોંધાવી દીધા છે અને બે પાર્કિંગની અંદર મોટી ગાડીઓની વ્યવસ્થાની પણ અમે વ્યવસ્થા કરેલી છે. આ રેલી આમ તો જનરલી અમારો જે રૂટ નક્કી થયેલો છે અથવા ફાઇનલાઇઝ થયું છે એમાં તો બાર વાગે સ્ટાર્ટ થશે અને અઢીથી ત્રણ વાગ્યાની વચ્ચે આ સમગ્ર કાર્યક્રમ અમારો પૂર્ણ થવાનો છે.